Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો Junagadh મહાનગરપાલિકાના ભાજપના નગરસેવકો અને પદાધિકારીઓની ગાંધીનગર મુલાકાતના મામલે હવે રાજકીય વિવાદનું કારણ બન્યું છે. ચોવીસ માર્ચે ભાજપના નગરસેવકો, મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન સહિતના પદાધિકારીઓ ગાંધીનગર ગયા હતા. આ સફર માટે તેમણે Junagadh દર્શન માટે ખરીદેલી બસ અને પદાધિકારીઓને મળતી ઇનોવા ગાડીનો ઉપયોગ કર્યો હતો. આ બસ મૂળ રૂપે પ્રવાસીઓ માટે ખરીદવામાં આવી હતી, પરંતુ તેનો ક્યારેય ઉપયોગ થયો ન હતો અને તે ગેરેજમાં ધૂળ ખાતી પડી હતી. જોકે ભાજપના નગરસેવકોને ગાંધીનગર લઈ જવા માટે આ બસનો ઉપયોગ કરાતા વિવાદ સર્જાયો હતો.
પ્રજાના જે ટેક્સના પૈસા ભરે છે, જે કાળી મજૂરી કરી અને મહાનગરપાલિકા ખાતે ટેક્સના પૈસા, મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના લોકો જે ટેક્સના પૈસા ભરે છે, જેમાં Junagadhનો વિકાસ થવો જોઈએ, તેને બદલે આ રીતના પેટ્રોલ ડીઝલના ધુવાડા કરી અને જે મહાનગરપાલિકાના સોર્સિસ છે, જે વાહનો છે અને જે સરકારી કર્મચારીઓ છે તેમનો દુરુપયોગ કરી અને ગાંધીનગર ખાતે પોતાના માત્ર ફોટો સેશન માટે ગયેલા હતા. Junagadhના કોઈ વિકાસ કાર્યો માટે કે Junagadhને કોઈ મોટી ગ્રાન્ટ મળે કે Junagadhના કોઈ એવા મોટા જે ઉદ્યોગ વેપાર માટેના કોઈ એવા મુદ્દાઓને બદલે માત્ર ફોટો સેશન કરવા ગયેલા હતા.
આ બસ બુક કરાવતા પહેલા પણ જેટલા પણ કિલોમીટર ચાલે, કોર્પોરેશનના અંદાજપત્રમાં સૂચવેલ નિયમો મુજબ પિસ્તાલીસ રૂપિયા પર કિલોમીટરનો ચાર્જ છે. આ ચાર્જ ભરી અને અમે બસ લઈ ગયા છીએ. જ્યારે કોર્પોરેશનમાંથી અમે આજે જ સૂચના દેવાઈ ગઈ હતી, અમે બસ બુક કરી ત્યારે પણ અમે સૂચના આપી હતી કે આ ચાર્જ કોર્પોરેશનની ભારતીય જનતા પાર્ટી Junagadh મહાનગર જ ભોગવશે. ભારતીય જનતા પાર્ટી Junagadh મહાનગરના નગર સેવકોના પ્રશિક્ષણ માટેની આ કામગીરી છે, તો એમાં કોર્પોરેશનના ખાતે જવાનું ના ખોટી વાહિયાત અને પાયા વિહોણી વાત છે.